આખી જિંદગીની કમાણી દીકરીના લગ્નમાં વાપરી નાખી અને એક બાપ પોતાના જ કપડાં લેવાનું ભૂલી ગયો. સાવ સાચી વાત ને? આ સમજજો. સમજાયું બધું જ્યારે હું દીકરીનો બાપ બન્યો ત્યારે. લગ્નમાં હું જતો જ્યારે જ્યારે, મનમાં થતો સવાલ ત્યારે ત્યારે, વિદાયમાં બધાય કેમ રડે છે? રડવાનું હોય તો લગ્ન કેમ કરે છે? મારી વાલીને સાચવજો એમ કહેવાય છે, તો પેલો શું એને હેરાન કરવા લઈ જાય છે? ઉત્તરના જડિયો કેટલી પોથીઓ પઢ્યો. સમજાયું બધું જ્યારે હું દીકરીનો બાપ બન્યો. સાવ સાચી વાત ને? દીકરી પપ્પાને ધીમેથી કાનમાં કહે છે, પપ્પા મારા ઘરે આવજો. હજુ દીકરી ઘરના આંગણે છે વાલા, સાસરે તો પહોંચી પણ નથી, ગોળાનું પાણી પણ નથી પીધું, પણ એને એ સ્વીકારી લીધું કે હવે આ ઘર મારું નથી. ત્યારે દીકરીનું આમંત્રણ પિતાને હૃદયને કેવું હચમચાવી દેતું હશે, છતાંય દીકરીને વિદાય કરવી પડે છે સાહેબ. સાવ સાચી વાત છે ને? દીકરી બનીને પણ પારકી છું, કેવી ગજબની રચના છું હું ભગવાન. તારી દીકરી બનીને પણ પારકી છું અને વહુ બનીને પણ પારકી છું. સાચું ને? એક બહેન એના ભાઈને કહે છે, સૌથી અલગ છે મારો ભાઈ, સૌથી વહાલો છે મારો ભાઈ. કોણ કહે છે દુનિયામાં ખુશીઓ જ બધું હોય છે? મારા માટે તો ખુશીઓ કરતાં પણ અનમોલ છે મારો ભાઈ. સાવ સાચી વાત ને? બે શબ્દ વચ્ચે એક દીકરીનું આખું જીવન બદલી જાય છે. મમ્મી શું બનાવ્યું છે અને મમ્મી શું બનાવવાનું છે, આ બે શબ્દો વચ્ચે એક દીકરીનું આખું જીવન બદલી જાય છે. સાવ સાચી વાત છે ને? વિદાય લેતી દીકરીને કોઈએ પૂછ્યું, શા માટે આટલું રડે છે? દીકરીએ કહ્યું, કેટલું છૂટી ગયું મારાથી એટલે પાછળ વળીને જોવાઈ ગયું. કોઈ નથી આવતું ને મારી સાથે એટલે મારાથી રોવાઈ ગયું. આ સમજજો, સાચી વાત ને? દીકરીની વિદાય આ તે ભગવાન કેવી ઘડી આવી છે. બાપે દીકરીની વિદાય આપી છે. કાળજાના કટકા સમી લાડકવાઈની વિદાય ટાણે પથ્થર દિલની આંખમાં પણ પાણી છે. લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, એટલો તો પૂછો ખરા કેટલું છોડીને આવી છે. પોતાના છોડ્યા અને છોડી દીધા વતન, આંસુ લૂછવાની સમાજની આ રીત અનોખી છે. દુનિયા શું જાણે દીકરીના દર્દને, દુનિયા શું જાણે દીકરીના દર્દને, એ તો પારકાને પણ પોતાના બનાવવા ચાલે છે. જેમ પાણી વિના નદી સૂકી રહે ને, તેમ દીકરી વિના બાપની જિંદગી અધૂરી છે. વખત મળે ને લેજે દીકરીનો અવતાર તું પણ ભગવાન, એ દિલને ખબર પડશે વિદાય શું ચીજ છે, વિદાય શું ચીજ છે.